મેડિકલ કોલેજના પ્રોફેસરે પ્રશ્ન પૂછ્યો કે દાંત વગરનું કૂતરું કરડે તો શું કરવાનું? તો એક છોકરો કે સાહેબ, સોય વગરનું ઇન્જેક્શન દેવાનું.
समझ गया।
વહુ એની સાસુને રડતા રડતા કે શું હું ડાકણ જેવી લાગુ છું? કે ના. શું મારી આંખો ડેડકા જેવી છે? કે ના. શું મારું નાક પકોડા જેવું છે? ઈ કે ના. શું હું ભેંસ જેવી કાળી અને વિચિત્ર લાગુ છું? કે ના. સાસુ કે પણ શું થયું ઈ તો કે. ઈ કે કાંઈ નથી થયું, આખી શેરીની બાયું એમ કે છે કે રમલાની વહુ એની સાસુ જેવી જ છે. નાયા વગરની છોકરીઓને બ્યુટીફુલ બોલી દઈ છે. એવા મોટા દિલના અને સંસ્કારી હોય છે અમે છોકરાઓ.
अच्छा।
નિષ્ફળ પ્રેમ વ્યક્તિને કવિ બનવા પહાડો વચ્ચે મોકલે છે અને સફળ પ્રેમ વ્યક્તિને શાકભાજી લેવા માર્કેટમાં મોકલે છે.
अच्छा।
ભીખલો કે મને ભણવાનો બહુ શોખ હતો, પણ ટીચર ક્લાસમાં બેહવા નહોતા દેતા.
अच्छा।
તે કોકે પૂછ્યું કે કઈ શાળામાં? ઓલો કે કન્યા શાળામાં. એસી એસી કિલોની છોકરીઓ પોતાને ડોલ કહીને બોલાવે છે. હવે એને કોણ સમજાવે કે તું ડોલ નહીં ઢોલ થઈ ગઈ છો. સંસ્કારી હોવું જરૂરી નથી, સંસ્કારી દેખાવું જરૂરી છે. એટલે તો બધાય સવારમાં એકબીજાને સુવિચાર મોકલે છે, પોતાના વિચાર જેવા હોય એવા. લગ્નમાં બે બાયું એકબીજાની બહુ કાળજી રાખતી હતી.
अच्छा।
એક બેહવા ખુરશી લે ઈ પેલા ઓલી બીજી ખુરશી સાફ કરી દે અને ઓલી ખુરશી લે ત્યારે ઓલી ખુરશી સાફ કરી દે. પછી બધાને ખબર પડી કે એ બે દેરાણી જેઠાણી છે અને બે એકબીજીની હાડી પહેરી હતી. પત્ની પતિને કહે, આવતા જન્મે હું કૂતરા હારે પરણીશ, બાકી તમારી હારે તો નહીં જ. પતિ કે એમાં કૂતરાનો શું વાંક? એક તો હું માસૂમ, ઉપરથી સીધો, મને તો ડર છે કે આ દુનિયા મને ક્યાંક બગાડી ન દે.
अच्छा।
ઘણા મિત્રનો પ્રશ્ન હતો કે રીલ વાયરલ કેવી રીતે કરો છો? તો એવો કોઈ શોર્ટકટ છે નહીં વાલા, બસ કન્ટેન્ટ ઉપર ધ્યાન આપી. અને ઘણી વખત એવું થતું હોય કે આપણને એમ લાગે કે બહુ સારી રીલ બની છે, પણ એમાં ઓછા લાઈક મળે, અને એમ લાગે કે નથી મજા આવી તો એમાં વધારે લાઈક મળે. તો એવું કાંઈ નક્કી હોતું નથી. પતિ પત્નીએ કેવી રીતે જીવન જીવવું અને ઘર સંસાર કેવી રીતે હલાવવો એની સલાહ આપણને જેને લગ્ન નથી કર્યા ઈ દે છે.
ठीक है।
બોલો, સારી પત્ની કોઈને નથી મળતી સાહેબ.
अच्छा।
એને ફરવા લઈ જઈને, નવા ડ્રેસ, નવી સાડી લઈ દઈને, નવા સોનાના ઘરેણા લઈ દઈને અને ફોટોશૂટ કરાવી અને સારી કરવી પડે.
समझ गया।
શિક્ષકે ક્લાસમાં છોકરાઓને પૂછ્યું કે પિતા એટલે?
अच्छा।
તો એક છોકરો કે સાહેબ, પોતે પિતા હોય તો હાલે, બાકી આપણને પિતા જોઈ જાય તો ઢીબી નાખે, એને પિતા કહેવાય.
વેડિંગ અને વેલ્ડિંગ એમાં શું તફાવત છે ખબર છે? વેલ્ડિંગમાં પહેલા તિખારા થાય અને પછી ગઠબંધન થાય, જ્યારે વેડિંગમાં પહેલા ગઠબંધન થાય અને પછી આખી જિંદગી તિખારા થાય.
समझ गया।
પતિના ગાલ ઉપર મચ્છર બેઠેલું જોઈ અને પત્ની એક જોરદાર તમાચો માર્યો. ઓલો કે કાં માર્યું? કે મારા સિવાય બીજું કોઈ લોહી પીવે એ મારાથી સહન ન થાય. શિક્ષકે છોકરાઓને પૂછ્યું કે ગરોળી કોણ છે? તો એક છોકરો હાથ ઊંચો કરીને કે સાહેબ, ગરોળી છે ને એ કુપોષિત મગર છે. એને બાળપણમાં બોર્નવિટા પીવા ન મળ્યું ને એટલે કુપોષણનો શિકાર થઈ અને ગરોળી બની ગઈ. એક છોકરો મેગીનું પેકેટ લેવા દુકાને ગયો.
अच्छा।
દુકાનવાળો કે બે મિનિટ ઉભો રે. ઓલો કે બનાવેલી નથી જોતી, એમનામ આપો. બે બાયું વાતું કરતી હતી. એક કે તમારા પતિ જેલમાંથી છૂટી ગયા? ઓલી કે હા, એનો ક્યાં ક્યાંય ટાટીયો ટકે. તો પૂછવું તો એ મિત્રો કે સાડીના ઘરવાળાને સાઢુ કહેવાય તો સાડીને સાઢુડી કહેવાય?
ठीक है।
કોઈ પણ છોકરીને પૂછો કે કેટલી રોટલી ખાસ, એટલે બે થી વધારે નહીં કહે, પૂછી જોજો.
अच्छा।
આજકાલ મારી દીકરી મારું અભિમાન, મારો દીકરો મારો ગર્વ, મારી વહુ મારું અભિમાન, એ બધું હાલે છે, પણ જમાઈનું તો કોઈ નામ જ નથી લેતું.
ठीक है। अच्छा। समझ गया।
થિયેટરમાં લગ્ન થાય એટલે ફિલ્મ પૂરું થઈ જાય, અને આપણે લગ્ન થાય એટલે ફિલ્મ ચાલુ થાય.
ठीक है।
તાજેતરમાં મોબાઈલની એક મોટી દુર્ઘટના સામે આવી. એમાં એક ભાઈનું મોઢું લાલચોળ થઈ ગયું અને મોઢે લાલ લાલ ચાંપા પડી ગયા. આમાં આ વખતે મોબાઈલ ફાટ્યો નહોતો, પણ મોબાઈલનો પાસવર્ડ એની પત્નીના હાથમાં આવી ગયો હતો.
समझ गया।
પત્ની પતિને કહે, મને ખબર હે તમારે ઓફિસમાં બહુ કામ રહે છે, થોડોક પોતા માટે સમય કાઢો. ઓલો કે હા, સમય કાઢું, પણ ફિનાઇલ ન હોય તો લઈ રાખજે. જો તમે પત્નીના ઈશારા અને હાવભાવ સમજી જતા હોય તો તમારે કોઈ ચોપડિયું બોપડિયું વાંચવાની જરૂર નથી.
ठीक है।
તમે એક જ્ઞાનનું છેલ્લું લેવલ પાર કરી લીધું.
अच्छा।
એક સગાની ઘરે ગયો, મને કે ચા પીશો કે ઠંડુ?
अच्छा।
મેં કીધું ચા બને ત્યાં સુધી ઠંડુ પીવડાવી દ્યો. ટીવીમાં ગમે એવો સારો પ્રોગ્રામ કેમ ન આવતો હોય, પણ શેરીમાં જો ઝઘડો હાલતો હોય તો ટીવીનો અવાજ ધીમો કરી અને શેરીનો ઝઘડો સાંભળવાનું ટેલેન્ટ આપણામાં ભરપૂર છે.
ठीक है।
બે દોસ્તાર વાત કરતા હતા. ઓલો કે માની લે કે મને એક કન્યા ગમી ગઈ.
ठीक है।
ઓલો કે માની લીધું. હવે એ કન્યાને હુંય ગમી ગયો. ઓલો કે ઈ હું ન માનું. માનસિક તણાવ તમને ત્યાં સુધી નહીં સમજાય જ્યાં સુધી એક પાણીપુરી તમારા મોઢામાં હોય, એક હાથમાં હોય, એક તમે ઉપાડેલા બાઉલમાં હોય અને એક પાણીપુરી વાળો તમારી રાહ જોઈને પાણીપુરી ભરીને ઊભો હોય.
अच्छा।
સોરી બોલ્યા પછી પણ જો કોઈ મોઢું ફૂલાવીને બેઠું હોય તો તેલ લેવા જાવના ઉચ્ચારણથી તરત જ લાભ થાય છે. સુંદરતા તનની નહીં મનની હોવી જોઈએ એવું કહેવા વાળા ફાકાડા છે, એને સાલાઓને નાવું નથી.
अच्छा।
બે દોસ્તાર વાત કરતા હતા. ઓલો કે માની લે કે મને એક કન્યા ગમી ગઈ.
ठीक है।
ઓલો કે માની લીધું, હવે એ કન્યાને હુંય ગમી ગયો. ઓલો કે ઈ હું ન માનું. ખબર નહીં આ લોકો રાતના બબે વાગ્યા સુધી કેવી રીતે જાગી લે છે. મને તો પોણા બે થાય ત્યાં તો નીંદર આવવા માંડે. આમાં શું છે કે લગ્ન પેલા જે માંડ માંડ બોલતી હોય ને એ લગ્ન પછી માર ફાડ બોલવા માંડે.
अच्छा।
એક સાડી લેવા જો તમારી ઘરવાળી આખી દુકાન ફીંદી નાખતી હોય તો તમારે તો ગર્વ લેવો જોઈએ કે એણે તમને પસંદ કર્યા. આ અમુક લોકોના છૂટાછેડાના ભાવ સાંભળીને મને તો એવું લાગે છે કે બેંક વાળા હવે હોમ લોનની જેમ છૂટાછેડા લોન ચાલુ કરશે. અમુક કોમ્બિનેશન સારું નો જ લાગે, જેમ કે તાવ અને શરદી એ એક સાથે થાય તો વાંધો નહીં, પણ ઉધરસ અને ઝાડા એ વ્યાજબી ન લાગે.
अच्छा। ठीक है।
લવ કરીને લપેટાયો તું પ્રેમની જાળમાં, હવે અકળાય છે સાનો આ નાનો અમથો વાળ જોઈ દાળમાં. હા, જમી લે છાનમાનો. ઘણાય આખા ગામ મારે બાંધી લે, પછી નવરા થઈ અને મોબાઈલમાં સ્ટેટસ મૂકે કે મૌનમાં ઘણી શક્તિ રહેલી છે.
ठीक है।
આ માથા ઉપરથી સરકી જતા વાદળોને મેં પૂછ્યું કે કેમ વરસતા નથી?
अच्छा।
તો મને કે અંબાલાલને પૂછ્યા વગર અમારે એક ટીપુય ન વરસાય. ડોક્ટર દર્દીને કે રાત્રે ટેન્શન લઈને સૂવું નહીં.
ठीक है।
તો ઓલો કે તો હું પિયર મોકલી દઉં. એક છોકરાએ એની ગર્લફ્રેન્ડને રાત્રે મેસેજ કર્યો કે ગુડ નાઇટ હની.
अच्छा।
તો સામેથી રિપ્લાય આવ્યો કે હની સૂઈ ગઈ છે, હું એની માં મધમાખી બોલું છું. પછી ઓલાને આખી રાત નીંદર ન આવી. આજ મેં સુરત દાદાને પૂછ્યું કે વર્ષા આવે તો તમે કેમ સંતાઈ જાવ છો?
ठीक है।
તો મને કે બાઈ વારે કોણ માથાકૂટ કરે.
समझ गया।
પેલાના વખતમાં ઘરમાં કોઈ નવી વાનગી બનતી ને તો ભગવાનને થાળ ચડાવવામાં આવતો.
ठीक है।
હવે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને થાળ ચડાવવામાં આવે છે. તમે નહીં માનો પણ હું એટલો માસૂમ છું કે મને ફોનના સેટિંગ સિવાય બીજા એકોય સેટિંગ કરતા આવડતા નથી.
ठीक है।
સો વાતની એક વાત, લગ્ન એની હારે જ કરો જે તમને મોડે સુધી શાંતિથી સુવા દે.
ठीक है।
ડોક્ટર દર્દીને કહે બાયપાસ કરવી પડશે.
अच्छा।
તો ઓલો કે જો વા સામે બ્લુ સાડી વાળી છે ને ઈ બાઈને મેં પાસ કરી. અરે ડોક્ટર કે હલકા બાયપાસ સર્જરીની વાત છે.
પુરુષો બિચારા ખૂબ ભોળા, સાવ નિર્દોષ અને એકદમ સરળ સ્વભાવના હોય છે.
अच्छा।
કોક પત્ની કે સ્ત્રી એને ભૂલથી પણ સ્માઇલ આપે ને તો એ બિચારા ભૂલી જતા હોય છે કે એની ઘરે એક પત્ની અને બે બાળકો પણ છે. સસરાએ જમાઈને આશીર્વાદ આપ્યા કે સુખી થાવ.
अच्छा।
જમાઈએ બિચારાએ ભોળા ભાવે પૂછી લીધું, કેમ પાર્સલ પાછું લઈ જાવ છો કે શું? ઘરમાં આપણો વટ એટલે વટ. આગલા દિવસનું રાંધેલું મને પૂછીને જ નાખે કે તમારે ખાવું છે કે જવા દઉં. ગણિતમાં એક્સ વાય ઝેડ એટલે ગુજરાતીમાં ફલાણું, ઢીકણું અને પૂંછડું. મંગળસૂત્ર લટકેલું હોય તો છોકરી પરણેલી હોય અને મોઢું લટકેલું હોય તો છોકરો પરણેલો હોય.
समझ गया।
થોડા દિવસમાં વ્રતોની સિઝન ચાલુ થશે.
ठीक है।
સવારે વડની ફરતે દોરા અને સાંજે વર ઉપર ડોળા.
अच्छा।
મોબાઈલની સાલી એટલી બધી ટેવ પડી ગઈ છે ને કે મોબાઈલની બેટરી જેમ જેમ ઓછી થાય છે એમ એમ શ્વાસ લેવામાં તકલીફ થવા માંડે છે.
ठीक है।
આજે મારા દોસ્તારે મને ફોન કરીને જોરદાર ગાળું આપી. એમાં વાંક મારો એ જ હતો કે બે વર્ષ પહેલા મેં એને ખાલી એટલું કીધું હતું કે છોકરી હારી છે, લગ્ન કરી લે. મચ્છર અને માખીએ નોકરીના સમય માટે જાણે સમજી લીધું હોય એવું લાગે. માખી હવારના હાથથી હાંજના હાથ સુધી હોય અને મચ્છર હાંજના હાથથી બીજા દિવસે હવારના હાથ સુધી હોય. મચ્છર અને માખીએ નોકરીના સમય માટે જાણે સમજી લીધું હોય એવું લાગે. માખી હવારના હાથથી હાંજના હાથ સુધી હોય અને મચ્છર હાંજના હાથથી બીજા દિવસે હવારના હાથ સુધી હોય. હા, ઘણાય પાછા એવી સલાહ ઉઠો કે કે બાથરૂમમાં મોબાઈલ લઈ જવો સારો નથી.
ठीक है।
હવે એને કોણ કહે કે એ સાચા છે. મને હેલિકોપ્ટર લેવામાં વાંધો નથી સાહેબ, પણ પછી હગાવાલા કહેશે કે ઘર ઉપરથી વયો ગયો પણ ઘરે નો આવ્યો. જો તમારી ભૂલ હોય અને તમે સાંભળો છો તો તમે ઓફિસમાં છો, પણ જો તમારી ભૂલ ન હોય તોય તમે સાંભળો છો તો તમે ઘરે છો.
ठीक है।
મોટા ભાગની સ્ત્રીઓને લીવરની તકલીફ હોય છે મોટરસાયકલના. હા, એટલે તો બ્રેકની જગ્યાએ લીવર દેવાઈ જાય.
समझ गया।